અમારે વંશભાઈ હોતન નિશાળેથી આવતા રહ્યા છે અને આ બાજુ આપણે પ્લાસ્ટર થઈ ગયું છે, પણ આ બાજુ તો પાળ હોતન કરેલી છે. હાવ એવું રમવાનું છે. અય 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 અય, ન્યા બધા હેઠા બેઠા હોય, શું ઘા કર્યું? હે, શું ઘા કર્યું?
જમવાનું પણ સરસ મજાનું બની ગયું છે, પણ અત્યારે હવે આપણા શાકમાં લીંબુ નાખવાનું કામકાજ હાલે છે. થોડી ખટાશ આવે તો મજા આવે.
રજા રજા ફંદ જ બહુ કરે, લીંબુ જોઈ ને બધું જોઈ.
હા.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી આવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને વંશભાઈને એની નિશાળે જવાનું છે એટલે એ પણ તૈયાર થાય છે. અને આપણે શિવાની બેનને થોડી ઘણી તબિયત ખરાબ થઈ ગઈ હતી, પણ હવે આજે થોડું સારું છે અને અત્યારે શિવાની બેનને હુરાઈ દીધા છે. એટલે પછી કીધું આપણે રસોઈનું ને એવું બધું તૈયારી કરશું, ઘરકામને એવું તો બધું કમ્પ્લીટ થઈ ગયું. એક કપડાં ધોવાના પણ બાકી છે અને પાણી ભરાઈ ગયું, વાસણ ને એવું બધું ધોવાઈ ગયું અને બધી સાફ સફાઈ થઈ ગઈ. મોટા ભાઈની ખેતર જતા રહ્યા છે અને વંશભાઈ અમારે જો તૈયાર થવા ઠેલો અને ટિફિન ને બધું હારે હાર તૈયાર થઈ જતું. પેલા એ લઈ લીધું તો હે આમ તો વંશ નાન આવશે ને માથું નહીં થોળ્યું, તે માથું વળ્યું તો બેગમાં શું લેશો? અને વંશભાઈને ને અમારે નૈતિકભાઈને ને બધાને જો આવા સરસ મજાના યુનિફોર્મ આવ્યા છે, ખબર નહીં હોય બધાને કે હવે આ ઓણ ટી શર્ટ ઓણકા નવા અસલ આવ્યા નહીં. નૈતિકાને તો અસલ લાગે. જો નૈતિકો સરસ મજાનો છાનલો કરીને તૈયાર થઈ ગયો છે, પણ અમારા વંશભાઈ છે ને નાઈને આવ્યો, ખાલી કપડાં બદલાવ્યા અને બેગને ટિફિન લઈને હાલતા, માથું નહીં વળવાનું, છાનલો નહીં કરવાનો. નાયો છો તું નૈતિકભાઈ અવાર અવારમાં નાયા અને વંશભાઈ હવે માથું વળવશે. તો એમને નિશાળ વી જવું તું, ઠેલો અને ટિફિન ને બધું જ લઈ લીધું તું, એ એમને વી જવું તું કે તૈયાર થઈને જવાનું હતું?
તૈયાર થઈ.
તૈયાર થઈને જવાનું હતું. આ તો એ માથું વળવીને જોઈએ નાઈન, આ તો નાન આવ્યો, અહીંયા કપડાં બદલાવાના, ટિફિન ને એવું બધું તૈયાર કરી દીધું હતું. એટલે ઠેલા લઈને ભાઈ હાલતા ટિફિન ને બધું. નહીં લઈ માથું વળી દઉં કે આવડે હે? લાવો રેડી રેડી. પાછી આ બાજુ જ પડે ને, મને કાંઈ આવડે નહીં. કી બાજુ પાછી પડે, ડાબી સાઈડ કે જમણી સાઈડ? હે, ડાબી સાઈડ પાછી પડે કે જમણી? હા, તે
પાછી પાતો તો દઈ કે
એ કઈ સાઈડ કહેવાય? કઈ સાઈડ કહેવાય, ડાબી કે જમણી?
ડાબી. જમણી. એ
ડાબી સાઈડ કહેવાય. નૈતિકભાઈ તમારે કી બાજુ પાછી છે? જમણી જમણી કરે. હા, તો એ કઈ સાઈડ કહેવાય?
હા,
એ કઈ બાજુની સાઈડ કહેવાય, ડાબી કે જમણી?
હમ આ ડાબી કહેવાય.
હા, તો તું કેસ ને જમણી.
આ ડાબી છે.
હા, તો નૈતિકભાઈને ઓલા વંશભાઈને આપણે ડાબી બાજુ પાછી પાડી દેવાની છે અને સાંડલો એક કરવાનો, સાંડલો માંડલો કરીને પછી તૈયાર કરી દેવી, પછી જાવ નિશાળે. હો હો ને હવે સાંડલો કંકુ ગોતવા જશે.
હા,
હાલો, તો વંશભાઈને હવે સાંડલો ને એવું બધું કરી નાખ્યું અને એનું ટિફિન અને બેગ ને એવું તો બધું તૈયાર જ છે. પછી નિશાળે જશે અને ઠેકડા ઠોકે, ઠેકડા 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 ઠોકે.
કાપડ
કાપડ મારું નહીં જોવું, કાપડ જોવાને બદલે મને છીટકા ફરે. કાપડ મને તારું કાપડ જોવા દે, લાય તારું કાપડ જોવા દે ને, લાય. તારે નવા આવ્યા કપડા, તારે નવા કપડા આવ્યા, જોવા દે ને. અને
કેટલા દીથી જોવાઈ ગયું તમારે?
કેટલા દિવસ જોવાઈ જશે.
આયો.
હાલો સાંડલો નથી જો વંશભાઈને સાંડલો કરી દેવી, કંકુ લઈને આવ્યા અને મેચિંગ મેચિંગ થશે કપડાં એને સાંડલો અરે હે. હાલો વંશભાઈને તૈયાર કરી દેવી ને પછી વંશભાઈ નિશાળે જાય ને પછી આપણે રસોઈ બનાવવાની તૈયારી કરશું.
ભલે થતો.
ભાઈને આપણે ઊભો સાંડલો કરી દીધો. આમ તો ગમતું નથી એટલે એમ કરશો. આપણે આમ જોતો કેવો લાગે છે, હાલતો જોતો એમને હરીશ આમ જોતો કેવો લાગે છે. મને કંકુ વાળી કરે છે કે તારે નથી રમવાનું હોલી, હોલી નથી રમવાનું. મસ્ત જોતો આમ કેવો હરીશ આમ જો પેલા એમને મને નહીં આમ જોતો મારા હાથે બધી કંકુ ને એવું ભૂયા છે. આમ કરતો એમને એવો ફન નથી કરવાના. આમ જોતો કેવો લાગે છે, જો
કાંઈ ન તારે.
કેવો ને સારું લાગે છે, અસલ લાગે છે. ઊભો સાંડલો કરીને જવાનું નહીં નથી કે સારું લાગ્યું ને ભાઈ.
તને દેખને કેમ ગોળ છે?
જો એને પેલથી કરવાળો છે એટલે મેં કરી દીધો હોત ને તો હું આવો જ કરી દેત, આવો સારો લાગે.
મેં પહેલા કર્યો.
જાવ દો હાલો નિશાળ ઉપડો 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 હાલો, બાધું નહીં હાલો ઉપડો.
કૃષ્ણ કૃષ્ણ.
તો આજે આપણે રીંગણા બટેકા અને ડુંગળીનું શાક બનાવવાનું થશે. ડુંગળીનો વઘાર કરશું, બે ત્રણ ડુંગળી નાખશું અને બે ત્રણ બટેકા અને કાંક રીંગણા નાખશું. સરસ મજાના રીંગણા છે એટલે આવું બધું આપણે ઊંધિયા જેવું શાક બનાવશું. ટમેટા એક નથી નાખવાના, નકર તો સરસ મજાનું ઊંધિયા જેવું થઈ જાય. પણ આટલી ત્રણ વસ્તુ નાખીને આપણે શાક બનાવશું, રસાવાળું શાક બનાવશું. કેમ કે બપોરે તો રસાવાળું શાક જ સોળીને બધાને ખાવા જઈએ. તો હવે સુધારવા બેસી જઈશું, તો સુધારીને પછી આપણે શાક મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે આપણે, અને એમાં નાખી છે રાઈ અને થોડુંક જીરું નાખી દેવી. અને તેલ આપણે ડુંગળીનો વઘાર કરવાનો છે એટલે આમાં થોડી ઘણી ડુંગળી છે, થોડીક જ ડુંગળી નાખી છે, ખાલી વઘાર પૂરતી જ. સીબુને એવું બધું તૈયાર રાખવી. ડુંગળીનો વઘાર ડુંગળીનો વઘાર થઈ જાય ને પછી આપણે પહેલાં નાખશું બટેકા ને પછી નાખશું રીંગણા, ને પછી તેલમાં સડવા દે ને પછી મરચું ને એવું નાખીને આંધણ નાખશું. હાલો બટેકાને એવું નાખી દેવી એટલે સરસ મજાનું આ રીતે રીંગણા બટેકાનું શાક આપણે બનાવશું.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. ઠેઠ બપોર ટાણે તો બપોરા કરવાનું આપણે ટાણું થયું ત્યારે આપણે તૈયાર રેડી થઈ રહ્યા છે અને જમવાનું પણ સરસ મજાનું બની ગયું છે. પણ અત્યારે હવે આપણા શાકમાં લીંબુ નાખવાનું કામકાજ હાલે છે. થોડી ખટાશ આવે તો મજા આવે.
દાદા દાદા ફંદ જ બહુ કરે, લીંબુ જોઈ ને બધું જોઈ.
હા
શાક બનાવો તો સારું અસલ ડુંગળીનો વઘાર કરીને બનાવે. એ તે ડુંગળી કટિંગ નહીં કરવાની, એની ડુંગળીની ગ્રેવી કરવાની તો જ શાક ભાવે, નકર તો ભાવે નહીં.
થાય, પણ ગ્રેવીનો વઘાર જ બહુ મસ્ત મજાનો થાય ને.
જો કેવું સરસ મજાનું શાક તૈયાર થયું છે. એટલે આમાં ખાલી રસો જ છે, બટકાને શિવાની પપ્પાને બહુ ન ભાવે એટલે હવે બાજરાનો રોટલો સોળવાનો, એટલે બાજરાનો રોટલો સોળી આપણે દેવાનો, ખાવાનું એમને તો આપણે રાંધી આપણે દેવાનું, બધું તૈયાર કરી દેવાનું, એમાં સોળે નહીં આપણે દેવાનું, તો ખાલી કોળિયા દેવાના બાકી રે.
મારે હાટાનું તો ખાય ને એટલે મારે ખાવું તો નહીં.
તો બસ એ બસ જો એમ કે એ હાસુ કીધું તો તમે ઊભા થઈ જાવ, હું ખાઈ લઉં તો.
એવું નથી, આપણે કેરના શિવાની રાખતા હતા અને શિવાની બેનને હું તેડીને બેઠો હતો એટલે કે લાવો હું તમને સોળી દઉં. પછી બા આયા એટલે બા શિવાની લઈ ગયા ને પછી આપણે ફરી થઈ ગયા, નકર તો આજે સોળવાનું હોય.
અને શિવાની તો અત્યારે જ રાખતા નથી, અત્યારે છોડી તો હું દઉં છું તોય કેવું સોળવાનું, મોટું મોટું ઝીણું ઝીણું.
જેવું સારું લાગે એવું સોળી નાખ. અને સરસ મજાનું આપણે જમવાનું તૈયાર છે. આપણે બપોરા પાણી કરી લઈશું.
તો હવે જમી લેશું. ભૂખ તો બહુ લાગી ગઈ છે, ખાવું જ જોઈશે ને.
તે ક્યારનું ખાઈ લીધું, હું વાહે સૌ.
એ તો આથણનો રોટલો ખાધો હતો, એમાં શું ધરાણો? કેરની તો વાર લાગી. એમાં શિવા આ બધું રાંધ્યું, પછી શિવાની ઘડીક રમાડી, કેટલું ટાણું હોઈ ગયું. હવે ન જોઈ પાછું જમવા. તો આપણે બપોરા પાણી કરી ઘડીક હુઈ જતા અને શિવાની બેનને પણ હુરાઈ દીધા હતા. એટલે જાગ્યા ને એટલે હવે આવ્યા નવા ઘરે. નહીં શિવાની, અહીંયા ફોન લેવો છે. ફોન ક્યાંથી દે? હે તું બોલતો હાલ, તને આવડે બોલતા? હે મમ્મી બોલે કે પાપા? ક્યારેક ક્યારેક બોલે બપ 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 એમ બોલે ને ક્યારેક મમ મમ કરતી કરતી મમ્મી કહેવાય. આમ ઓહો હો, ફોન લેવો છે એને, ફોન લેવાનો છે. આપણે હાલો થોડું ઘણું કામ છે, કામ નથી. શિવાનીને બહાર રાખશે ને આપણે થોડું ઘણું હોલમાં ને એમાં પાણી આવતું હતું એટલે પ્લાસ્ટરનું કામ કર્યું હતું, એટલે એ પાવાનું છે. આમ જો, ઓહો ઓહો, હાલો પાવાનું ને એવું કામ કરશું. એ આમ જો તો ફોન ક્યાંથી દે તને? ફોન લેવો તારે? કેટલી લાંબી થશે જોજો હમણાં ઘડીક વારમાં, કેટલી ફોન લેવા લાંબી થશે. હું વારો કરું ને તો લઈ, એટલે પકડી નાચકો જ માર લે સીધો. નહીં લઈ લે, હાલ લઈ લે ફોન, લઈ લે, હાલ લઈ લે ફોન. નથી લેવો? લો રો મીડા હદન. હે જો બાખડનું કટિંગ કરીને લાવ્યા. જો તો ને નીણ નાખ્યું હોય ને એમાંથી આ વાવવા હાટું થઈને
સોપા સાવા એ નથી લેવું દીકા, આ લેવું છે.
એને તો તમે તો
અંજો અંજો અંજો. અરે અરે મારા વાલા, આમાં હું તું ખાઈશ?
અંધું લેવું જ હોય એને.
હે એટલે લે લે, આમ તો સરસ કરે ઓલું મો બાપો ઝડપ જ કરે છે.
અંધું એ શેવડી લાગે છે, અંધું લેવું જ તે. જાય ભાઈ ખડ ભેગું કર્યું છે. પછી ઠોર આવું કઈ ખાય નહીં, જાડા રાડા. હવે એ લેવા જવું થાય લેવા ને એમ જો.
હાલો હાલો મારા વાલા ની હાલો. હમ.
હોલ બાજુ આપણે એટલામાં પ્લાસ્ટર ને એવું કરી નાખ્યું છે, કેમ કે અહીંથી આમ ધાબાનો ઢાળ આ બાજુ હોય ને એટલે પાણી આ બાજુ પડે ને અહીંથી નીતરીને પછી બેલામાં સુહીને ઓલ બાજુ જાય. એટલે કીધું પાવા જવું પડશે, હુકાઈ ગયું છે ઘણું ખરું ઉપર. જો આ બધું હુકાઈ ગયું છે, કીધું પાઈ દેવી. અને આપણે કુંડી તો અહીંયા જ છે ને, બરણીને જો આ રીતે દોરી બાંધી હતી છે, આપણે અહીંથી શીશીને જ પાવાનો, એટલે કાંઈ સડવા પાણી ભરીને સડવાનું ન થાય. અહીં જવા દેવી એટલે શીશાઈ જાય. પડતી મૂકીને વધારે તો હબ ભરાઈ જાય, તાર વાર લાગે પછી. હાલો ભરાઈ ગઈ. હવે આપણે શીશી નાખવી. કુંડીનું સારું, અહીંયા જ કુંડી છે ને એટલે આપણે હબ હબ અહીંયા શીશાઈ જાય. એક હાથે શીશાય નહીં, શીશાઈ ગયા ને હવે આપણે આ પાઈ દઈશું. તો પાણી આપણે શીશી શીશીને અહીંયા પાવાનું છે. અહીંયા ધાર કરવી તો બધું પી જશે. ઉપર ઉપર જ સુકાણું છે, બહુ નીચે વાંધો નહીં થાય, એટલું બધું નહીં સુકાણું. પાછી બરણી ભરી લઈશું એટલે તરત જ. એમાં બે વરસાદ આવતો હતો એટલે બેલા તો સો કરેલા જ હતા, ધરાઈને પાણી પી ગયેલા જ હતા વેલા. પાણી એવું છાંટીને આપણે આવતા રહે છે અગાસીમાંથી. અગાસીમાંથી આવ્યા કાં તો કેવો ઠંડો ઠંડો પવન આવે છે અને વરસાદ આવવાનો હોય ને એવી ખોડે સરસ મજાના વાદળા ને એવું થઈ ગયું છે. બધી બાજુ વાદળા થઈ ગયા છે, ક્યારે વરસાદ આવી જાય એનું કાંઈ નક્કી નહીં. છાંટા છૂટી આવી જાય, ઘડીક વારમાં હરોડો આવી જાય, આમાં કાંઈ નક્કી ન હોય. પવન તો બહુ જ છે. જો ફરતી બાજુ કેવું વાદળા થઈ ગયા છે.
ને લીલા સમ હવે ઝાડવા ને ડુંગરું ને બધા થવા માંડ્યા, વાવેતર બધા પડામાં થઈ જાય એટલે કેવો સરસ મજાનો નજારો દેખાય તારે. ને કાંક બધી હાથી ને બાતી હાલી ગયા હોય ને કાંક હાથી હજી હાલવાના બાકી હોય. અને આપણે પડામાં તો મકાઈ ને એવું બધું વાવેલું છે, ઝાડ ને એવું બધું. આપણે કાંઈ કપાસનું કે એવું કાંઈક વાવેતર નથી કર્યું. આપણે બધું આપણે જેટલું વાવેતર કર્યું ને એ બધું ઠોર હાટું વાવેતર કર્યું છે. ખડ ને એવું જ બધું વાવ્યું છે. થોડું ઘણું એમ કહેવાય કે બકાલું આમાં મકામ વાવ્યું હતું, એ તો એક આડો નાનો એવો કેરો જ હતો. બાકી બધું આપણે ઠોર હાટું નીંદ ને એવું જ અહીંયા તો વાવ્યું છે. બીજા ખેતર આપણે માંડવી ને કપાસ ને એવું બધું નોખું નોખું વાવ્યું છે.
મારા પડી જાય.
અમારે વંશભાઈ હોતન નિશાળેથી આવતા રહ્યા છે અને આ બાજુ આપણે પ્લાસ્ટર થઈ ગયું છે, પણ આ બાજુ તો પાળ હોતન કરેલી છે. હા, એવું રમવાનું છે. અય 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 અય, ન્યા બધા હેઠા બેઠા હોય, શું ઘા કર્યું? હે, શું ઘા કર્યું?
હાલ પકડીને આવ સાત.
કેવા બસ હતી મેં અગાશી માથે પવન ખાવા આવતા રહ્યા. હે,
માં લાદી આવી.
લાદી આવી, બાન પૂછવા જાય છે, બા લાદી આવી, ભાઈ અહીંથી ઘા કર્યો કટકો, અને પછી પૂછવા જાય છે થોડા થોડા. છોકરા બધા જો અત્યારે ઠંડા ઠંડા પવનમાં બધા બારા રમે છે. કાકામાં હેલ આવે છે બે, અને કાકા મારા હરપાલભાઈ ન્યા છે, અને કાક ત્રણ હવે અગાશી માથે ચડે છે. એ ફેર ખાતા ખાતા ખવડાવો, એ ફેર અમને એકલા એકલા ખાવ છો
કોઈનો ખવારે તો
કઈ ના ખવારે. સાક્ષી એમ કે કોઈ ન ખવારે, એટલે નહીં ખવડાવવાની. અને થારું અને સાક્ષી બે ભણવા જાય છે હવે. નહીં
એકલી એમ રૂમમાં વીડા મારે, નકર મારા હારે રહેતી હતી.
તારા બેસતી હતી પેલા મોટા ધોરણમાં બેસતી હતી, પાથરું મોટા ધોરણમાં વીજ આવતું. હે, મોટા ધોરણ?
ના, અમાર ધોરણમાં.
હા, તો તમારા ધોરણમાં બેસતા હોય તો. તો હાલના વાગી ગયા છે સાત, સાતમાં પાંચ મિનિટની વાર છે અને વાળું પાણીની બનાવવાની હવે તૈયારી કરી જશે, કેમ કે હવે ટાઈમ થઈ જશે અને બ થાય છે નવા ઘરે અને કાક ગયા છે ખેતર, એટલે આપણે જોઈએ અત્યારે ઘરે, એટલે કીધું કાંક વાળ પાણીની એવી બધી તૈયારી કરવી. આપણે નવા ઘરે હતા, શિવાની અગાશી માથે લઈ ગયા અને આટો ફેરો મરાયો અને ઘડીકના ઠંડો ઠંડો પવન ખાધો અને પછી આવતા રહ્યા જૂના ઘરે. તો બસ હવે વાળ પાણીની એવી બધી તૈયારી કરશું. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.